હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે જો સવાર સવારમાં નીચે કામ કરી અને અમે આવી ગયા છીએ અહીંયા ઉપર. તો અહીંયા છે ને હમણાં ઘણા દિવસોથી આપણે કચરા પોતા કરવાનો વાર જ ન થાય એવું. તમે ધૂળ જોઈ લો જરાક, કેટલું ગંદુ થઈ ગયું છે. પગથિયામાં તો દેખાતા નથી પગથિયા, આખો કલર ચેન્જ થઈ ગયો, એટલી ધૂળ છે, જોઈ લ્યો. રૂમ તો જો કે બંધ હોય એટલે એટલો બધો વાંધો ન આવે, પણ અહીંયા બહારની સાઈડ ઓસરી આપણી ખુલ્લી છે ને, અને અહીંયા રસ્તો છે એટલે વાહનો નીકળતા હોય ને, એટલે આખી ઓસરીમાં તમે ગમે એવા પોતા કરો ને તોય પાછું સાંજ પડે ને એટલે ધૂળ ધૂળ થઈ જાય. અને અહીંયા અમારા દિત્યાબેન જો, ગુડ મોર્નિંગ દિત્યા.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારા નવા વિડીયોમાં સ્વાગત છે. આજે મને ભણવાની રજા છે.
હા, આજે દિત્યાને રજા છે એટલે અહીંયા દિત્યા મારી સાથે આવી ગઈ છે અને બેઠી બેઠી નાસ્તો કરે છે. તો ચાલો હવે આપણે છે ને અહીંયા મસ્ત બધે ક્લીન કરવાનું છે, બધું સરસ ઝારા પાડી નાખીએ અને એ નીચે સરસ સંજવારી કાઢીએ અને પછી મસ્ત મસ્ત પોતા કરી નાખીએ. પણ એક દી તો માંડ સારું રહે, પાછું હતું એનું થઈ જાય, કેમ કે ખુલ્લી ઓસરી હોય અને અહીંયા રસ્તો હોય એટલે ધૂળ તો ઉડવાની જ છે, ગમે એટલું ચોખ્ખું કરીએ ને તોય. અને અહીંયા છે ને વારો જ નથી આવતો પોતા કરવા આવવાનો, કેમ કે નીચે એટલું બધું કરી લઈને ત્યાં જ આપણે થાકી જાય. આજે દિત્યાની રજા છે અને થોડુંક એમ થયું કે આ ધૂળ બહુ દેખાય છે, હવે તો સાફ કરવી જ પડશે. તો ફટાફટ જો અહીંયા આગળ મારે છે ને એક દોઢ બે કલાક નીકળી જ જવાની છે આરામથી, કેમ કે આ બધું જ મસ્ત ક્લીન કરવું પડશે. અને ગંદુ હોય તો આપણે ગમે પણ નહીં. એટલી ધૂળ જોઈને જ મને ક્યાંક થતું હતું કે કેદી હું પોતા કરવા જાઉં, ફટાફટ ક્લીન કરી નાખું એમ. તો ચાલો ફટાફટ આપણું મિશન સંભાળી લઈએ. અને આગળ જો આ ધૂળ છે ને બધી આપણે મસ્ત ક્લીન કરી નાખીએ. કા દિત્યા? દિત્યા પણ મને મદદ કરશે, બરાબર ને?
થોડીક હું ભાનવારી કાઢવામાં મદદ કરી.
હા, ચાલો તો આપણે છે ને અગિયાર વાગ્યાની અહીંયા સાફ સફાઈ કરવા આવ્યા હતા અને અત્યારે ઘડિયાળમાં દોઢ વાગી ગયો છે. તો તમે વિચારજો કે કેટલી સાફ સફાઈ કરી હશે, પાછા એકલા એકલા કરતા હોય એટલે બહુ વાર લાગે. અને અહીંયા જો કેટલું મસ્ત આપણે ક્લીન કરી નાખ્યું છે, આ બધું ધોઈ નાખ્યું છૂટા પાણીથી. અને અહીંયા પગથિયામાં નકરી ધૂળ ધૂળ જ હતી, મસ્ત જો ક્લીન કરી નાખ્યા છે. આપણું મોઢું દેખાય એવા ચોખ્ખા થઈ ગયા, પણ આ એક બે દિવસ સારું રહેશે, પાછું હતું એનું એ થઈ જશે. અહીંયા પણ જો મસ્ત બધે પોતા થઈ ગયા છે, બધું ધોવાનું હતું એ બધું ધોઈ નાખ્યું છે મસ્ત, બારી દરવાજાને બધું મસ્ત સાફ કરી નાખ્યું છે. અને અત્યારે છે ને કામ કરી કરીને બહુ ભૂખ લાગી છે, તો હવે નીચે જઈએ અને પછી નરેશને બાકી છે જમવાનું, તો બંને સાથે જમી લઈએ અને પછી થોડીક વાર આરામ કરી લઈએ આપણે. ચાલો તો અત્યારે બપોર પછીનો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે રસોડામાં નરેશ રસોઈ બનાવે છે, પણ એ રસોઈ બનાવે ને એ બતાવું ને એ પહેલાં હું છે ને અહીંયા તમને બે ત્રણ ક્લિપ એડ કરું છું. નરેશને કપડાનું જે ડિસિઝન લેવાનું છે ને મેરેજ માટેનું, તો એ બધી ક્લિપ છે, તો એ પહેલાં તમે એ બધી ક્લિપ જોઈ લો, તમને મજા આવશે જોવાની. પછી હું તમને નરેશ શું રસોઈ બનાવે છે ને એ બતાવું. અત્યારે છે પાછું મારે તો દરજીના ધક્કા જ પૂરા નથી થતા, કેમ કે મારું કરું, દિત્યાનું કરું, નરેશને તો બે ધક્કા, આજે બીજો ધક્કો થયો. અને કુર્તામાં કાલ કરાઈ આવી હતી તો ફિટિંગ થયો, હવે આજ કરાઈ આવી છું, માપે પછી ખબર પડે પાછો લૂઝ ન થાય તો સારું.
હવે તો જે હોય પહેર નાખો.
જે હોય હવે પહેરી જ લેવાનું છે. હવે હું નહીં
નો.
ઓલો હતો એ દેવાય ને
માપનો.
ના, એ તો આમ નવો માપ છે આ જરાક.
ફિટિંગ નતો કરવો કા લૂઝ રાખવો તો બે ધક્કા.
હમ લા લાવ ચેક કરી લો.
હે હા, ચેક કરી લ્યો. બે ધક્કા ખાધા એટલે હવે તો કદાચ થઈ જ ગયું હશે ને. ઊભા ઊભ કરીને આવી, દરજીની આગળ ઊભીને કરાવીને આવી હું કાલે.
આનો ખોફ એવો ખોફ, દરજી સામે ખોફ,
હું તો ભણાવવા અટકી ગઈ હે કે અહીંયા બાયું નહીં હતી.
આપણે જઈએ ને એટલે આપણે ઊભા ઊભ કરી દઈએ, કેમ કે એ આપણે આમ એવા સંબંધો છે ના, સંબંધો એવા હારા છે એની હારે.
ખોફ એવો ખોફ.
આ એમને દિલીપભાઈ કીધી કે જબરદસ્ત.
હજી તેને બ્લાઉઝ સીવતા એ દરજી નથી આવડતા, ડ્રેસ જ સીવે છે, બાકી બ્લાઉઝ મારા ઊભા ઊભ સીવી દે. અત્યારે જો નરેશને આપણે કુર્તો માપવાનું કીધું હતું તો એને કુર્તો માપી લીધો છે, થઈ ગયો છે પરફેક્ટ.
કુર્તો પરફેક્ટ થઈ ગયો. હવે છે ને મેં લિસ્ટ બનાવ્યું છે કે કોણ,
આવું તો વરાજો હશે ને એ પણ નહીં કરતો હોય કે કોઈના જેના ઘરમાં લગ્ન હશે ને એ લોકો પણ આવું નહીં કરતા હોય, એવું લિસ્ટ કરે છે અત્યારે નરેશ કોના લગ્નમાં કયા કપડાં પહેરવાના. અહીંયા જોઈ લો ઢગલા કર્યા છે એ તમને હું બતાવી દઉં.
કેમ કે જો
કબાટ ખોલી અને બધા જો નીચે તમે જ્યાં નજર કરશો ને ત્યાં નકરા કપડાં જ કપડાં દેખાશે. જેટલી અમને મને અને દિત્યાને જેટલી ઉતાવળ નથી કપડાં સિલેક્ટ કરવાની એટલી ઉતાવળ આને છે. આને એટલું બધી ઉતાવળ શું કામ હશે?
કેમ કે મારા છે ને સાદા કપડાં છે ને, ઓછા કપડાં છે મારી પાસે, એટલા માટે મારે બધું મેનેજ કરવું પડે.
ઓછા હોય ને ઉતાવળ ન હોય.
અમે ઓછામાં વધુ મેનેજ કરવા હોય મારે ઓછા કપડાં વાળાને મેનેજ કરવું પડે કે ક્યાં એક ને એક કપડાં રિપીટ ન થાય ને એ બધું જોવું પડતું હોય.
જેને વધારે કપડાં હોય એને મેનેજ કરવાનું હોય, ઓછા કપડાને તો ખબર જ છે.
એટલા માટે મેં જે જેના જેના લગ્ન છે ને એ બધા એના એમ લિસ્ટ બનાવીને રાખ્યું છે. આમ એ નામ મારે નથી દેખાડવા બાપા.
આખી જો લિસ્ટની લે
ચલો, બધાનું લિસ્ટ બનાવી રાખ્યું. પછી એમાં છે ને કયા કપડાં કયા ટાણે પહેરવા, એટલે એ રિપીટ થાય ત્યારે ખબર ન પડે માણસોને, બરોબર? એ બધું પ્લાનિંગ કરવું પડે.
વિડીયો થ્રુ ખબર પડી જ જશે.
એમ ન હોય, આ બધું આડાવડું હોય, આડાવડું બધું જોવાતું હોય એમ બધું.
વિડીયોમાં તો આપણા વ્યુઅર્સને ખબર પડી જ જાય ને. અહીંયાના અલગ અલગ લિસ્ટ બનાવ્યું કે માંડવામાં કયા પહેરવા, દાંડિયા રસમાં કયા પહેરવા, જાન જાય ત્યારે કયા પહેરવા, જાન આવે ત્યારે કયા પહેરવા, એવું બધું બનાવે છે. અને મને ખોટી કરે છે. મારે થઈ ગયો છે ત્યારે રસોઈનો ટાઈમ, છ વાગી ગયા છે. દિત્યાબેન આગળ આવી જશે ટ્યુશનમાંથી. આપણે સાંજે આ બધું કામ રાખીએ નિરાતથી.
સાંજે મેળ જ ન પડે બાપા, સાંજે તો હજુ બીજું ડિસ્કશન કરવાનું છે મારે.
કા સાંજે મેળ ન પડે, જમીને પછી આવું ડિસ્કશન ફ્રેશ માઇન્ડ હોય તો મજા આવે ડિસ્કશન કરવાની. મારે ખુદને હજી બધું બાકી છે, મારે તો કાંઈ ઠેકાણા જ નથી, નથી બ્લાઉઝના ઠેકાણા, નથી સાડીના ઠેકાણા.
ચાલો, દાંડિયા રાસ, દાંડિયા રાસ, માંડવો, જાન, જાન જાય, જાન આવે, જમણવાર, દાંડિયા રાસ ફરીથી. ચાલો હાલો, હું તો રસોઈમાં હોય જતા.
હા તો ચાલો આપણે આપણું મિશન સંભાળીએ, કેમ કે હજી છે ને બધું કામ બાકી છે મારે. આવીને બસ જો દિત્યાને મૂકી આવીને દરજીનું કામ હતું તો એ પતાવ્યું ને બહારનું બધું કામ બાકી છે. રસોઈનો ટાઈમ થઈ ગયો ને હમણાં દિત્યા આવી જશે. અને દિત્યાએ મને કીધું તું ગઈ ને ત્યારે કે મમ્મી મારા માટે ચિપ્સ બનાવીને રાખજે. એટલે હવે એને એકવાર કહી દીધું ને એટલે એ મારે કરવું જ પડશે, નહીં કરું તો આગળ આવીને મારું માથું ખાશે નરેશ. મારે એના માટે થઈને ચિપ્સ પણ બનાવવાની છે હજી.
હમ
ચાલો તો જો દિત્યાબેનને આવવાનો ટાઈમ થઈ ગયો છે અને મને કહીને ગઈ હતી કે ચિપ્સ બનાવીને રાખજે, તો એના માટે જો આપણે ફટાફટ ચિપ્સ બની જાય ને એટલે વળગી ગયા છે મિશ્રણ ઉપર. અને અહીંયા મૂકી દીધી છે ખીચડી. અને અહીંયા જો કેટલા બધા ફ્રૂટ્સ સંતરા આવી ગયા છે આપણે ઘરે, મસ્ત મસ્ત. અત્યારે શિયાળામાં મસ્ત આવે સંતરા. અને વટાણાનું જો આખું બાઉલ ભરાઈ ગયું છે. હવે આપણે આને છે ને સ્ટોર કરી દઈશું ફ્રીઝરમાં. આ બાજુ જો બોર ને સફરજન ને ફ્રૂટ્સ વધી ગયા ઘરમાં. ચાલો તો દિત્યા ટ્યુશનમાંથી આવી ગઈ છે ને આગળ આવીને એક જ સવાલ પૂછશે કે મમ્મી ચિપ્સ બનાવી દીધી છે? જોજો આગળ.
મમ્મી,
ઓકે
મારા હાથમાં લાગ્યું ને તે ટીચર મને બે જ પેજ આપ્યું.
ઓકે
ઘડિયાળ ખાલી અગિયાર થી પંદર.
ઓકે.
મમ્મી, ભૂખ લાગી.
તો શું ખાવું છે?
શું છે?
શું ખાવું છે દિત્યા?
મમ્મી, ચિપ્સ બનાવી દે.
જો ભૂલી ગઈ હતી તો મને કહીને ગઈ હતી. હું તો
મમ્મી, ચિપ્સ.
દિત્યા ભૂલી ગઈ લાગે. હું તો કહું હમ તી ધગે છે હજી દિત્યા, હજી તો ઉતાર્યો જ છે ઘણો. ચાલ એમાં મસાલો એડ કરીને તને આપી દો.
મમ્મી, મસાલો નથી ખાવો, મસાલો નથી ખાવો.
હા, હમ એમને ખાવું છે?
હમ
ઓકે ચાલો, તો અહીંયા જો મસ્ત મસ્ત ચિપ્સ બનતી જાય છે અને આ પપ્પા દીકરી તો અહીંયા જમવા બેઠા હોય ને એમ બેસી ગયા છે અહીંયા જમવા, કેમ કે જેવો અહીંયાથી ઘાણવો ઉતરે છે ને ચિપ્સનો, એવો ઘાણવો અહીંયા ફિનિશ થતો જાય છે. એ બધી ભૂખ લાગી છે?
હા.
હમ
ખાલી ચિપ્સ ખાવાની મજા આવે, ચિપ્સમાં ને જમવાની કઈ ન લાગે વર્ગે.
કઈ નહીં, પેટ ભરાઈ જાય પછી ન ખાઈ શકીએ આપણે સાંજે કઈ. તો મસ્ત વિડીયો જોઈ લીધો, એ એક બે દિવસના આમ તેમ થઈ ગયું હતું એનો વિડીયો હતો આગળના આગળના દિવસનો. અને અત્યારે જો અમારે અત્યારે ચાલુ છે કામ, અહીંયા નરેશ બનાવે છે રસોઈ. આજે શું છે જમવામાં?
આજે એક કાવો,
તમને એક જ બનાવતા આવડી ગયું એટલે નરેશ એક જ બનાવ્યા કરે,
એક વસ્તુ જે તમને આવડે ને એ પેલા પરફેક્ટ બનાવવાની, પછી બીજું.
એની પાછળ પડી ગયા એની.
એક વસ્તુમાં પેલા પરફેક્ટ બનાવવાની, પછી બીજું કંઈક કરવાનું, બરોબર? તો આપણે પેલા કાવો પરફેક્ટ બનાવશું.
હમ તો અત્યારે જો સવા પાંચ વાગે અમારે અહીંયા કાવો બને છે મસ્ત મસ્ત. લઈ આવું ઓલા ફોદીના પાન
થોડાક લઈને નાખવા હોય તો બાકી
તાજા તાજા. ચલો હું લઈ આવું.
થોડાક જ લેજે.
ચલો આપણી ઘરે છે ને જે જે વસ્તુ છે ને બધી આ ઔષધિઓ એ તોડી લઈએ. જો અહીંયા થોડુંક આપણે ફોદીનો છે, જો અહીંયા છે ને આપણી ઘરે જ છે ફોદીનો, તો એના થોડાક પાંદડા તોડી લઈએ આપણે. હવે જો અજમાનો પણ છોડ છે, નાનો એવો જ છે, તો એમાંથી આપણે બે પાંદડા અજમાના પણ તોડી લઈએ. મજા આવે કાવામાં નાખીએ તો થોડુંક સારું લાગે. ફોદીનો, અજમા અને હવે અહીંયા છે ને તુલસી છે, તો બે ત્રણ પાંદડા તુલસીના પણ આપણે તોડી લઈએ, પણ અહીંયાથી તો નહીં અંબાય, અહીંયાથી આપણે તુલસીના પાન થોડાક લઈ લઈએ. બસ ચાલો, મસ્ત બધી ઔષધિઓ આપણે લઈ લીધી છે. હવે એને આપણે સારા પાણીથી પેલા ધોઈ નાખીએ, પછી કાવામાં એડ કરી દઈએ. બોલો ચાલો, કાવો રેડી થઈ ગયો, પણ હવે પાંદડા નાખવાના છે ને, હવે પાછો ઉકાળો થોડીક વાર, એટલે પાંદડાનો જે રસ હોય ને એમાં બેસી જાય, મસ્ત સ્મેલ આવી જાય ફોદીનાની ને અજમાની ને, એટલે કોઈને આગળ શરદી ઉધરસ હોય એટલે સીધું જ મટી જાય.
હા, થઈ ગયું છે રેડી.
અને આ છે ને ઘણા લોકો તો સ્પેશિયલ કાવો પીવા માટે જતા હોય, તમને ખબર છે, શિયાળામાં ઠંડીમાં મોડી રાતે કાવાવાળા પાસે.
ત્યાંથી જ લઈ આવ્યો આ કાવાવાળા પાસેથી.
તો એવી રીતે મેં તો કોઈ દિવસ નથી પીધો કાવો, આ તો અમે ઘરે બનાવીને જ પીએ. તમે ક્યારે કોઈ દિવસ એવી રીતે પીધો છે?
સ્પેશિયલ કાવાનું જ ઓલું હોય.
હમણાં જ ગયો તો
તમે તો પીધો જ હોય ને, રખડતા હોય એટલે પછી પીતા હોય.
રખડતો ક્યાં, ઘરની બહાર નથી કરતો. આનો પછી નીકળી જ દેખાવું જોઈએ કઈ ક્યાંય.
તો અમે તો કોઈ દિવસ કાવો બહારથી પીધો જ નથી.
હા તે કઈ ન હોય, આવો જ હોય.
આ ઘરે બનાવીને એ પી લઈએ.
તે કઈ ને ત્યાં કઈ ન હોય, આવો જ હોય. ત્યાં ખાલી ઓલા કપમાં આપે, એ કપમાં જોતો તારે તો અહીંથી પણ જે જોતા હોય, પ્લાસ્ટિક હોય, માટી હોય ને રકેબી હોય, જે જોતો હોય એની પાસે હોય બધું.
માટી ના કે ના, આપણે રકાબી, મારે તો રકાબીમાં જ જોઈએ.
તારે કેમાં જોઈએ છે? અહીંયા છે આપણે ઘરે નવી રકબી કાઢ દઉં હાવ સ્ટીકર વાળી.
હા, રકાબી તો હોય. અને જો અહીંયા આપણે સાંજના રસોઈની પણ તૈયારી થઈ ગઈ છે. જ્યારે વાલોર રીંગણાનું શાક બનાવવાનું છે. તો મસ્ત જો મમ્મીએ કટ કરી દીધું છે બધું. ગાજરનો સંભારો કરવો છે અને ખીચડી પલાળીને રાખી દીધી છે. ખીચડી પલાળીએ ને તો ખીચડી છે ને એકદમ મસ્ત બને. બાકી ઘણા લોકો ન પલાળતા હોય, પણ અમે તો અહીંયા થોડીક વાર પહેલાં, કલાક પહેલાં જ પલાળી દઈએ એટલે પછી મસ્ત બને. ચાલો તો મસ્ત મસ્ત કાવો બનાવી અને પોતે ને પોતે જ જો પીવા માંડ્યા છે. કેવો છે?
મસ્ત.
મસ્ત છે.
પેલા મેં ચાખ્યો, સમજણો કે બીજાને દીધા જેવો છે કે નહીં, પછી તમને કહું.
હમ <laughs> ઓકે, તો આમાં અમારે રકાબી લઈને લઈ લેવાનો કે આથી કે તમે સેલ્ફ સર્વિસ?
પોતપોતાની રીતના લઈ લેવાનું, બાકી હું પી લઉં જ્યાં હું પી લઉં જ્યાં સુધી રાખજો તો ઠંડો થઈ જાય.
ના, <laughs> તો ચાલો હવે આપણે પણ આપણી રકાબી ભરી લઈએ. મમ્મી પપ્પા પછી એને આપી દઈએ. દિત્યાબેન ટ્યુશનમાં ગયા છે. તો મસ્ત સ્મેલ મસ્ત આવે છે કાવાની, એકદમ સરસ
કેવો લાગ્યો બોલો?
મસ્ત છે હો કાવો.
હમ
સારો રિવ્યુ આપવો પડે ને મારે, કેમ કે
તો મારે છે ને સ્ટાર્ટઅપ ચાલુ કર્યું. બધા કેમ અત્યારે કપડાની દુકાન આ ને તે ને શરૂ કરે, જલપાસ કાવા. નામ તો એનું રાખવું પડે ને,
મારા નામ ઉપર હાલે એમ કે
નામ રાખવું પડે ને, તારા સબસ્ક્રાઈબરો એ આવે ને.
કાવો પીવા. પણ હવે ઉનાળો આવી જશે હમણાં જ.
હા, તો અહીંયા સોડા કરી દઈ.
ઠંડા પીણાનું સીઝન વાઇઝ બધું કરી દેવાનું એમ કે ચોમાસામાં રેનકોટ ને છત્રી.
હમ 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 દિવાળીમાં ફટાકડા, હોળીમાં ગુલાલ.
તો આયલા કરશે દુકાન, નહીં વાંધો આવે.
ચાલો તો હમણાં મેં છે ને ઘણા બધા બૂટની શોપિંગ કરી છે, કેમ કે હું એકને એક જ બૂટને એવું પહેરતો હતો, તો કોઈ માણસોએ મને કીધું નહોતું તોય મેં લઈ લીધા, કેમ કે બૂટ ન દેખાય. ટી શર્ટનું કઈ માણસો નરેશભાઈ હવે નવું ટી શર્ટ બદલાઈ લઉં. મારી પાસે આવે નવા બે ટી શર્ટ છે, એકને એક બે દિવસ દેખાય ને વાંધો નહીં, ચિંતા ન કરતા, બદલે એવું નથી ને ચિંતા ન કરતા તમે તમારે. ચલો હું શરૂઆત તમને પેલા બૂટથી આપણે કરીએ, બરોબર?
અત્યારે તો આમ દુકાનમાં બૂટ નહીં હોય ને એટલા બૂટ નરેશ એકારે ખરીદી કરી લીધી છે.
દુકાનમાં કઈ પાંચ જોડ જ બૂટ હોય?
હા, નાની એવી દુકાન હોય તો એટલા જ હોય.
હમ પાંચ જોડથી બૂટ ચાલુ કરે. ચાલો પહેલા તો છે ને સૌથી પહેલા છે ને તમને જૂના બૂટ જ દેખાડ દઉં, કેમ કે આમ થોડી થોડું થાય ને એમ લાગે ને વધુ છે બૂટ એટલા માટે.
આથી જૂના બૂટે કઈ બૂટે બૂટ જ હોય નરેશ, જૂના એટલે મીન્સ કઈ નવા જ છે.
જૂના બૂટ એ હજુ આ એક જ વાર હજુ પહેર્યા છે, એ પણ ત્રણ કલાક.
હા, તો પછી
આ આપણે દિવાળીમાં લીધા હતા, તો પહેર્યા નતા, દિવાળીમાં લીધા હતા પણ પહેર્યા નતા.
કેટલા મસ્ત છે જો. આમ લાઈન કરતા જાઓ.
એમાં એક દિવસ પહેર્યા હતા હમણાં
બહાર ગયા ત્યારે.
બે કલાક, બરોબર.
હા, નરેશના કપડા બદલશે એમ બૂટ પણ બદલશે કે?
હવે બીજા છે ને આ હમણાં થોડી વાર પહેલા જ આવ્યા છે, પણ તો સસ્તા વાળા છે બધા, બહુ મોંઘા નથી. આ બધા હજારથી પંદરસોની રેન્જના છે.
હમ
એક મોંઘા છે, મોંઘા તમને દેખાડી, અમે કોઈ દી પહેર્યા જ નહીં. આ પણ સસ્તાવાળા છે, હજાર પંદરસોની રેન્જવાળા છે.
વ્હાઈટ બૂટ તો પહેલી વાર લીધા કે નહીં?
આ પહેલી વાર, બાકી સ્કૂલમાં લીધા હતા ભણવા જતો ત્યારે.
બાકી પીટીના ટીચર હોય ને એવું લાગે. પીટીના ટીચર આવા જ પહેરતા હોય.
મારે પીટી ટીચરની નોકરી મળી જાય ને એટલા માટે આવો લીધા. પછી આ તો છે ને એ જૂના છે, મેં ઘણી વાર પહેર્યા છે, તોય પણ દેખાડ દઉં કે હું પેકિંગ સાચવીને રાખું ને એટલા માટે. ખોખામાં ખોખું બીજું છે, બૂટ બીજા છે, ધોયા નથી. આ બહુ મસ્ત મને ગમ્યા, બહુ મસ્ત છે.
હમ
આ મજબૂત છે ને ક્વોલિટી વાળા છે ને તૂટશે નહીં મારે ત્યાં ત્રણ ચાર વર્ષ.
દેખાવમાં સરસ છે.
ધોવા પડશે પણ
ધોઈ નખાય ને બાયણે રહેવા દેજો, ધોવાઈ જાય.
હમણાં નથી ધોવા, થોડુંક
પહેરવા હોય તો ધોવા પડશે એમ. નથી પહેરવાના આવે આ વખતે તો પછી સુકાઈ જાય ને એમ.
પહેરવાના જ છે.
હમણાં લગ્ન આવી ગયા, બે દિન વાર છે.
હા તો તો આરામથી ધોઈ નાખશો. બીજા આ બૂટ છે ને મારે ભૂલથી લેવાઈ ગયા મારાથી. મોંઘા છે પણ પહેરવા નથી ગમતા, બગડી પણ ગયા. આમ થોડુંક ક્વોલિટી હવે ઓલો થઈ કેટલો ટાઈમ થઈ ગયા, ચાર ત્રણ ચાર વર્ષ થઈ ગયા.
કોઈકને દઈ દેવાય, સારા જ છે બૂટ, કોઈ પહેરતું હોય ને.
ક્વોલિટી હવે થોડુંક જો અમે પડ્યા પડ્યા આ બધું નીચે દેખાય ને તમને, આ દાગા પડી ગયા ને એ પડ્યા પડ્યા થઈ ગયા પહેર્યા વગર.
હમ મેરેજમાં લીધા હતા કે નહીં?
ના આમાં ખબર નહીં ક્યારે.
પછી લીધા હતા મેરેજ પછી?
ના આ તો એમના મેં લીધા હતા. મૂંઘા છે આ કઈ ત્રણ ચાર ત્રણ હજારના આ છે મૂંઘા, પણ મૂંઘા મને ન ગમ્યા.
હમ સારા છે એમ તો.
આમ પહેરવાની આમ મજા, પણ મને આમ થોડોક ન ક્યારેક પહેરશું ખેતરમાં હાલે એવા છે.
પ્રોફેશનલ રહે ને હવે ન ગમે. ના કોઈકને દઈ દેવાય પહેરતા હોય ને એમ, તમારી સાઈઝ ના કોઈ પહેરતું હોય.
શૂઝ કોઈને ન પહેરે ભાઈ, શૂઝ કોઈને જૂના નો આડી માણસો કોમેન્ટ કરીને ચાલુ કરી દે ભાઈ શૂઝ ન દેવાય, જૂતા ન કરાય ને આ ને તેને પનોતી ને આ ને તેને, એના કરતા ભાઈ આમ રેવા દેવાય, સમજાણું?
સારા ટીંગાડ દેવાય ઝાડવામાં, નજર ન લાગે જૂતાની.
આ એ ટીંગાર દેવાય ઝાડવામાં. હા બરોબર. બીજા તમને એક દેખાડું ને, આ પણ સસ્તા જ છે પણ મારા નથી, આ બીજાના છે.
બીજાના છે ગ્રે કલર.
આ એ સારા જ છે. હવે તો કેવા સસ્તામાં બૂટ સારા મળી જાય આ જેન્ટ્સ માટેના.
હમ
એટલે પછી હું મોંઘા ખર્ચો એટલે નથી કરતો, આના જેવું થાય. મોંઘા લઈ લઈએ ને પછી પહેરવાનું મન ન થાય કે પછી આ જો ને ત્રણ વર્ષથી મેં એમને માંડ ત્રણ ચાર વાર પહેર્યા છે, પૈડા પૈડા ઓલા થઈ ગયા.
આ વખતે મારા ચપ્પલ મોંઘા આવ્યા છે. મેં બે જોડી ચપ્પલ લીધા છે લગ્નમાં પહેરવા.
એના કરતા એના કરતા સસ્તા લઈ લઉં, થોડોક ટાઈમ પહેરીને પછી ન ફાવ્યા તોય ઓલા જાય તોય વાંધો ન આવે એમ.
ચાલો તો થઈ ગયું બૂટનું કલેક્શન પૂરું?
હમ
હવે નથી ને કઈ બતાવવાનું અમને?
નહીં હવે કાંઈ નથી બતાવવું ભાઈ. છે ને મારે તમને એક બીજી વાત કહેવી છે. કોઈ પાસે જો અમારા નંબર હોય ને સગા સંબંધી કે કોઈ પાસે આમ ક્યાં ક્યાંયથી આપણે મળ્યા હોય ને શેર કર્યા હોય નંબર, તો તમારે બીજા કોઈને અજાણ્યા વ્યક્તિને અમારા નંબર ન શેર કરવા, કેમ કે એ પછી જેને તે આડાવડા ફોન કર્યા કરે, ગમે તે ઓટીપી મોકલે, ગમે તે ઓલું કર્યા કરે છે એના માટે, અને ડિસ્ટર્બ કરી રાખે કે અમારા વિડીયો પ્રમોટ કરી દો ને અમારું આમ કરી દો ને અમારું તેમ કરી દો ને હા અમારું સ્ટેટસ રાખી દો.
અમારું સ્ટેટસ રાખી દો અને અમારા વિડીયોમાં.
તો અમે શું હવે એ પ્રકારની આપણી એ પ્રકારનું અમે કામ નથી કરતા, <laughs> બરોબર? તો કોઈ પાસે નંબર હોય તો શેર ન કરવા. બાકી જો તમારે કોઈ બિઝનેસ ઇન્ક્વાયરી કરવી હોય, આમ તમારી પ્રોડક્ટ હોય તો તમે અમને ઈમેલ કરી શકો. ઈમેલ તમને અમારી ચેનલ, ઇન્સ્ટાગ્રામ ને બધે મળી શકશે.
હમ હમ એટલે એમ કંઈ વાંધો નહીં આપવામાં, પણ ખોટે ખોટું કામ વગરનું ડિસ્ટર્બન્સ થાય ને, અમે અમારા કામમાં હોય અને એ ખોટે ખોટા આપણે ફોન કર્યા કરે ને પછી આપણે એને જવાબ ન આપી શકીએ એમ.
હમ.
એટલે નંબર નહીં આપવાના, બને ત્યાં સુધી કોઈને આપવા જ નહીં જેની પાસે અમારા નંબર હોય ને એ લોકોએ. ચલો તો મસ્ત મજાનું જમી લીધું છે અને પાછું જો દિત્યાબેન આજે તો છે ને હોમવર્ક અધૂરું હતું, તો અત્યારે એને હોમવર્ક કરાવવાનું છે. થોડુંક જેમાં પહેલાં કર્યું અને થોડુંક હવે જમીને કરવાનું છે કા દિત્યા?
બારક સર એક પેજ આખું થઈ ગયું, હવે થાળી સુધી એક પેજ આખું,
હા, ગુજરાતીની બારાક્ષરી અને હિન્દીની બે બારાક્ષરી આપી છે, બંને પેજ કરવાના છે. ખાલી બે જ પેજ છે કે હજી પાછળ છે?
બે પેજ પાછળ હું કરી
બે પેજ જ છે. શું કર્યું? આ શું બનાવ્યું છે ભાઈ?
દેખ.
ડેટકો બનાવ્યો છે. ડ્રોઈંગ એ કરતા જાવ તમે ત્યાં. ચલો તો ફટાફટ આપણે હોમવર્ક કરી લઈએ, પછી દિત્યાબેન સૂઈ જશે કા? આજે બપોરે સૂતી નથી ને એટલે ફટાફટ સૂઈ જશે. ચાલો તો હું દિત્યાને હોમવર્ક કરાવી લઉં અને હવે વિડીયોને એન્ડ કરી દઈએ. તમને આજનો મારો આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night. Subscribe કરવાનું ભૂલતા નહીં. મારા દાગલા દયા છે
ક્યાં તાર ડાગલા?
આયા હા આલે બીજા
ત્યાં તો એક જ છે, બીજા ક્યાં ગયા? મામાના ઘરે
એ લાવા એ લેવા ઢીંગી.
બાર પડ્યા છે બાર.